જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંતોષ. બંગાળની અંદર એક કૃષ્ણચંદ્ર મજમુદાર નામના એક કવિ અને લેખક રહેતા હતા. તેમનો જન્મ બારસો પિસ્તાલીસની અંદર થયો હતો. તે ખૂબ સંતોષી હતા. તે શિક્ષક તરીકે એક શાળાની અંદર જોડાયા હતા અને નાના એવા પગારની અંદર પોતે કામ કરતા હતા. પોતે દરિદ્ર હોવા છતાં પૈસા ખૂબ ઓછા હતા, છતાં પણ સંતોષી ગજબના હતા. એ નાના એવા પગારની અંદર પોતાનું જીવન ચલાવતા હતા, પોતાની જરૂરિયાત એ પ્રમાણે પૂરી કરતા હતા. એક વખત સરકારે નિર્ણય કર્યો કે સૌ શિક્ષકોનો પગાર વધારવામાં આવશે અને વધારો પણ પગાર વધારો પણ આપી દેવામાં આવ્યો. એ સમાચાર કૃષ્ણચંદ્ર નામના એ શિક્ષકને મળે છે. આથી તે સરકારને એક પત્ર લખે છે અને પત્રની અંદર કહે છે કે મને મારો પગાર જે મળે છે એ બરાબર છે, મારે વધારે પગારની બિલકુલ જરૂર નથી. જે પગાર મળે છે એમાંથી મારી બધી જ જરૂરિયાતો સંતોષાઈ જાય છે, તો મારે વધારે પગારની કંઈ જરૂર નથી. એટલા માટે આપ શ્રી સરકારને મારી નમ્ર વિનંતી છે કે મને જે વધારાનો પગાર મળવાનો છે એ વધારાનો પગાર આપ મારી નીચે જે કામ કરે છે એવા ગરીબ બ્રાહ્મણોને આપી દેવા માટે હું વિનંતી કરું છું. અને પત્ર તેમને સરકારને મોકલી આપ્યો. પોતાની પરિસ્થિતિ નબળી જ હતી, છતાં પણ તેમને એ પગાર વધારો લીધો નહીં અને તેમની નીચે કામ કરતા એ ગુરુજનો માટે એ પગાર આપી દીધો. વંદન છે આવા શિક્ષક ગુરુને કે જેમણે પોતાનો પગાર વધારો લઈ અને પોતાનું જીવન સુંદર બનાવવું કે પોતાની જરૂરિયાત વધારવી એવું ન કર્યું, જેને કારણે તેમણે બીજાનું વિચાર્યું અને એમનું જીવન કેવું બને એ વિચારી અને એ પગાર તેમને આપી દીધો. વંદન છે આવા સંતોષી નરને કે જેમણે હંમેશા બીજાના વિશે વિચાર્યું. ઘણી વખત આપણે કહીએ ને કે જેટલું શરીર હોય ને એટલી આપણે સોડ તાણવી જોઈએ, જેમને કારણે આપણને તકલીફ ના પડે. આપણી જરૂરિયાતો અનેક રીતે વધારતા જઈએ તો સામે આવકની પણ વધારે જરૂર પડે અને વધારે આવક મેળવવા માટે આપણે અહીં તહીં અનેક જગ્યાએ ફાફા માર્યા કરીએ અને જીવન આપણું સતત એમાં વ્યસ્તતામાં કામ કરતું રહે, જેને કારણે જે બાળકો માટે, પરિવાર માટે કે સારા કામ માટે જે સમય આપવો જોઈએ એ આપણે આપી નથી શકતા. સતત દોડધામ કરીને આપણું જીવન એમ જ પસાર થઈ જાય છે અને જ્યારે વૃદ્ધ આવે, વૃદ્ધાવસ્થા આવે ત્યારે એમ થાય કે કોઈ સંતોષથી કોઈ કામ કર્યું હોત તો આનંદ થાત, પરંતુ સતત દોડધામને કારણે એ સંતોષ આપણને મળતો નથી. તો આવા શિક્ષકો પાસેથી, આવા ઉત્તમ શિક્ષકો, મજમુદાર જેવા શિક્ષકો પાસેથી આ સુંદર જ્ઞાન, સુંદર વિચાર લઈ શકીએ.